તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. અને વ્લોગ વિડીયો ચાલુ કરવા માટે સ્પેશિયલ હું આવ્યો તો સૃષ્ટિવાના ઘેર, કારણ કે એમણે થોડા ઘણા દાડાથી વિડીયોમાં આવી નથી, એટલે આજ તો એને વિડીયોમાં લઈ જ લીધી. જો કેમેરામાં તાચી સ્માઇલ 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 કરવાની મારા જોડે આવી એટલે નહીં. અને શિયાળો છે એટલે બધું ગોટ મોટ પહેર્યું હોય, ટોપી. અને આ મોટી બુલી ચેવી સોટી રહી મને. હું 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 થી હા આબુ હે મારા હંગાત ચોકડ આબુ હા રમે કે લેવા પૈસા તો પૈસા જ લઈને આવતો નહીં. એક ગીત ગાતો લઈ જાઉં હેડ, એક ગીત ગાતો રમેકડામાં લઈ જાઉં. ગીત ગાવાનું, રમવાનું નહીં, ગીત ગીત ગા. એટલે આ ગીત ગાયું કહેવાય એને, આ રમવાનું ગીત ગાયું કહેવાય. રમો ફેર મને મારે ફોન હે ફોન, બે ફોન હે મારે. તો જો બે બુનો તાર વહેલા વહેલા રમે જોઈએ છે અને મારા જવાનો ટાઈમ થઈ ગયો. હા જો ગાવાનું રમવાનું બે ચાલુ. હા સૃષ્ટિ હજુ પડી મન બાળીને તો ગોડી થઈ જાય નહીં. કહેતી છે આવ્યો ઘણા દાડે, ના આયા ઘણા દાડે નહીં, કાકો થવું ને. Smile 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 smile. Hanuman એ મારા ચપ્પલ હટ. વિપો તો હજુ હુઈ રહ્યો. વિપો હુઈ, વિપાન ઉઠાડજી ઉઠાડજી દે ઉઠાડવા દે. એ હાય એ ઉઠાડ્યો. તો મારા ટાઈમ થઈ ગયો છે, તો હું સૃષ્ટિના વાલું વિપાન અને હું નીકળું શોપ ઉપર. તો આવી જાય છીએ આપણે એસબી ટોયમાં, માતાજીને દીવો કરીને હવે બધું રેડી કરીને બહાર જઉં છું. બહાર ગુલી નાસ્તો કરવા આવ્યો છે. આજ કોઈક પાછી નવી આઈટમ આવી છે. ગુલીભાઈ શું ખાધું તમે?
હા, અમે વડા સંભાર ખાધું ને હવે ઇડલી આવી. કરણભાઈ,
વડા સંભાર ને ઇડલી સંભાર કેટલું લાવો રોજ રોજ અલગ અલગ?
અમે હજુ સેવ ઉસળ લાવશે, આલુ પરોઠા લાવવાના છે.
બરાબર. રણજીતલાલ કેવું લાગ્યું તમારે?
આલુ બટર પરોઠાનો કારીગર હું.
શું આલુ પટોળા?
આલુ પરોઠા,
પાટણના પટોળા આવે, આલુ પટોળા ના આવે બોગા.
આલુ પરોઠા નહીં કીધું, આલુ પરોઠા કીધું છે. આલુ પરોઠા, આલુ પરોઠા મજા કારીગર હું ખબર હે?
આલુ પટોળા. ઓ રણજીતલાલ, ટેસ્ટ કેવો લાગ્યો તમને?
એ મસ્ત
જો કે રણજીતલાલના મહીથી મેં થોડો ટેસ્ટ કર્યો, બહુ મસ્ત વસ્તુ. હા જોઈ લો. શું કીધું હાલથી?
વડા સંભાર હું ભૂલી જતો તો નેટ યાદ રહ્યું.
વડા સંભાર,
આને ઇડલી સંભાર કહેવાય. ભાઈ લીલી છે ચટણી આલો ભાઈ.
ઇડલી સંભાર અને વડા સંભાર.
બાહુભાઈ ભાઈ ઇડલી આલો.
બરાબર. ટ્રાફિક થઈ ગયું વહેલા વહેલા, એક બે ત્રણ ચાર ને પાંચ ને બરાબર હું છ.
છ અને પણ તમે તો વિડીયો બનાવો ભાઈ.
મારો છે ભાઈ, આ ભાઈ મારો એરિયા ભાઈ. તમારે ભાઈ તમારે એકન બોલવાનું નહીં આવતું.
ના ના, એટલે તમે ખા, એટલે મેં તમને ચો બોલે ભાઈ,
આ મારો ઇલાકો, વાહ, એ આ મારો ઇલાકો
એટલે તમારો ઇલાકો છે એટલે તમે ઓલા શું કહેવાય, બીજું કોઈ કહેવું નહીં હોય.
પાવર કરવાનો. તો રણજીતલાલ જુઓ, રણજીતલાલ હવે રણજીતલાલ સ્પેશિયલી એ ભાઈ એનું રહસ્ય હે.
કેમ રંજીતલાલ નામ પાડી દીધું ભાઈનું?
રણજીતલાલ નામ પડવાનું અમારે એક રહસ્ય હતું. શું કેવું? કશો વાંધો નહીં યાર. અને આપણે આવી જાય બીજા વ્લોગર, નાના વ્લોગર, બરાબર.
બંધ કરી વાવ.
અરે બંધ ના કરાય ના રણજીતલાલ, અમારે આ બંધ કરી દી, પણ વાયન હું થોડી ધમકી આલું એટલે ચાલુ કરી દી પાછા. ધમકી આલવી જરૂરી છે નહીં?
સાચી વાત છે. ધમકાવો કે મોણો માનો મારા જેવો હોય ને ગમે એમ ધમકાવો, બીજા દાડે ભાવ ભૂલી જાય.
હમ જય માતાજી. જો કોક પગપાળા જોગણીમાં જાય છે
આ આ લઈને આવે બીજું વાળું. આ એક બધું લઈને
તો પગપાળા રથ જાય છે માતાજીનો, લગભગ જોગણીમાંનો રથ છે. પગપાળા સંઘ દિલિયા, દિલિયાનો સંઘ દિલિયા,
એટલે ભાઈઓની બે પ્લેટ એમ કઈ બંનેની.
જોગણી માને ધામ. હા, તો આપણે એસબી ટોયઝ પાટણમાં જોઈ લો, આ પ્રકારની એમ કે નાના બાળકોના રમવા માટેની નાની તલવાર આવી ગઈ છે, લાઇટ મ્યુઝિક. અને બીજું કહેતો હતો કે આની હાઈટ આપણે જેટલી રાખવી છે એટલી થાય. તો આપણે જોઈ લઈએ પહેલાં તો એની હાઈટ વધારવા માટે આગળ જજો ને કીકણ આવશે જઈ
ઓહો,
થઈ ગઈ. તો જોઈ લો, આટલી એની હાઈટ આવશે આ વધારમાં વધાર. પછી એનાથી ઓછી કરવી હોય તો આટલી થાય, અને એનાથી ઓછી કરવી હોય તો આટલી થઈ જાય, બરાબર. અને વધારવી હોય
બસ શેઠો ને વધારે.
આટલી થાય. અને હવે એનું મ્યુઝિક વાપરી લઈએ. આ એનું મ્યુઝિક, બરાબર. ત્રણ સેલ આવશે અંદર, પ્લસ આ સ્વિચ આવશે, આનાથી લાઇટ મ્યુઝિક થાય. જો હવે એની લાઇટ જોઈ હોય ને તો અંધારામાં આવવું પડશે, અંધારામાં.
શક્તિમાન ના ગુણ કે અંધેરા કાયમ રહે એમ ને?
હમ જો આ એનું લાઇટિંગ છે
બરોબર.
સર ને, કેવું લાગ્યું તમને કહો?
હમ, સરસ, મસ્ત.
તો આ ટાઈમથી આપણે આવી જશે, જેને લેવાની હોય આવી જશે એસબી ટોયઝ પાટણ, બરાબર. રીલ તો આવી જ જશે આપણા પેજમાં, ઇન્સ્ટાગ્રામમાં એસબી ટોયઝ પાટણમાં, બરાબર.
રાઈટ. હમ,
ઓકે,
શું મજામાં ભાઈ?
તો આ ફન એન્ડ પ્લે આ શું કહેવાય આઈટમ છે રમકડું, એટલે એટલે કે બાળકોને ભણવા માટે મજા આવે એવું છે. જો એમાં એવું છે કે આ ટાઈપની બુક આવે, આ બુક છે ને એમાં આવા અક્ષર આવે, ઘડિયાળ આવે અને અલગ અલગ એમ કે બધી કી આવે, અને એમાં સેલ નાખવાના આવી. અને સેલ નાખીએ એટલે જે કી ઉપર ટચ કરીએ એવો અવાજ આવે. જો કે આપણે લાઈવ ડેમો ચેક કરી લઈએ, કારણ કે આપણે જીગાભાઈને લઈ જવાનું છે એમને કોઈકને ગિફ્ટ આપવા માટે.
એટલે આ ટાઈપની બુક આવશે. જુઓ, પેલું સેલ નાખવાનું બતાવો.
અંદરથી છે.
અંદર ત્રણ સેલ નાખ્યા આપણે, બરાબર?
હમ.
હવે હડો ઓપન કરો ને ચાલુ કરો તા.
આ ઓપન કર્યું, ચાલુ હોય છે.
હમ સ્ટાર્ટ સ્ટાર્ટ કર્યું.
થઈ જે આપણે પન્નું કરવું હોય ને એ પહેલા દબાવવાનું
હમ હવે હમ પ્રેસ કરવાનું. હવે એબીસીડી
પછી એ
ડી એફ, બરાબર?
આવી રીતે બધું બોલે.
આ એબીસીડી. હવે બીજા નંબર ઉપર આવ્યું છે આપણે. ઉપર બીજું પેજ જો, બીજા પેજ ઉપર એબીસીડી, હા બરાબર.
એ એબીસીડી આખી.
અને ત્રીજા પેજ ઉપર છે એક બે ત્રણ, એટલે પ્રેસ કરો પહેલા પહેલા, બરાબર? હવે એક, zero,
આ zero એ
two, four, five, six, બરાબર?
આવી રીતે એક
હવે એમાં પાછી એવી સિસ્ટમ છે કે રેકોર્ડ થાય, વોલ્યુમ વધઘટ થાય. પછી આ રીડ આવ્યું હોય, હવે કરજો.
એ તો કટ થાય પહેલા,
હા બરાબર, રીડ કર્યું એટલે હાથે હાથે બોલશે. નાઇન ટેન, બરાબર, રેડી.
બરાબર. જવા દો હવે.
હા, હવે એના ઉપર પ્રેસ કરો. હવે સર એનિમલ, આ ફ્રૂટ,
ઉપર આપણે
એ નહીં, પેલા પ્રેસ કરો, પ્રેસ યાર.
એમ નહીં, લો
આવો. હવે આપણે ફ્રૂટ ઉપર પ્રેસ કર્યું, બરાબર? સ્ટ્રોબેરી, પછી ઓરેન્જ, કેંકલું આપણે નહીં ખબર, ગ્રેપ્સ, એપલ.
ઓરેન્જ, આવી રીતે બધું
હા એપલ કરો, એપલ તો હદ નહીં, એપલ રેડી.
એ બધું
<laughs> હવે એના પછી હું એનિમલ પ્રેસ કરો.
એનિમલ.
હા, હવે
પાંડા, પાંડાનો અવાજ આવે આ તો દેખો આપણા
<coughs> જીરાફ,
હાથી
જે દબાય એનો અવાજ આવે. લાયન, વાદરાનો કરજો, વાદરાનો. અરે મંકી, મંકી, મંકી ઉપર વચ્ચે, હા
વાંધો છો. અરે
મંકી, બરાબર. હવે આપણો આનો અવાજ કરજો, અભડે નહીં, પેંગ્વિનનો કરજો. આવું બોલો
આ તો બકરી જેવું લાગે.
પેંગ્વિન. આમ અરે માછલી, માછલી, મગર, મગર, કેમલ, કેમલ. આપણે હાલ ખબર પડી રહ્યા, કેમલ ઊંટ. હા બરાબર. એના પછી એ સાધન તો હેડા લ્યા.
લો
હા હમ
લો સાધન ઉપર પ્રેસ કરી હેડો, બસ હેલિકોપ્ટર.
એ હેલિકોપ્ટરનો અવાજ
આનો અવાજ આવે.
જે ટચ કરી એવો અવાજ આવે. Cycle,
આ motorcycle,
bike, police, police, હા, હવે ambulance.
Ambulance,
હમ plane plane આવી ગયું.
plane,
airliner,
rocket, હા,
આ રોકેટ,
rocket,
ઘોડા ગાડી આ રહી, આ રહી વચ્ચે આવી રહી.
ઘોડા,
carriage,
સરસ. હવે એના પછી શું હોય? ગ્રાન્ડ ફાધર ને એ બધું પ્રેસ કરો પહેલા હોય. હવે
grandfather, grandmother,
father,
father,
father, mother, uncle, aunt,
mother, uncle, aunt.
aunty,
હમ બરાબર. આ તો ફેમિલી છે.
brother.
પછી જા દે હું આ બધું પેલો ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ એ બધી ખબર નહીં, પ્રેસ કરજો, જોઈ લઈએ.
Fossil by Lee I Wish I Knew by Gary Cleveland Myers.
પેલું dinosaur
Labrador Winter.
Music હોય બધાવાના.
Summer night.
આ નાઇટના મ્યુઝિક
Moonlight by Laura Wynkoop.
આને ખબર.
એ નહીં આવતું, મેં પેલી પેલી
બરાબર.
Drop of moonlight splash upon the earth.
એના પછી ઓય ઓય હા,
પછી આ બધા અવાજો આવે.
Down by the station,
કાર્ટૂનના બધા અવાજો. સરસ,
પતી ગયું છેલ્લું.
બરાબર. તો ખરેખર બહુ મસ્ત એમ કે ફન એન્ડ લર્ન, એ છોકરાને બહુ મજા આવે એવી એમ કે ગિફ્ટમાં આપવા માટેની મસ્ત વસ્તુ છે. જો કે આજ તો મારે એ વસ્તુ તો આજ જતી રહેવાની છે, આ પોતે જ લેવાના છે. તેમાં તો ચેક કરી ચેક કરતી કરતી એક ઝઘડો કરી રહ્યા છીએ દિલા જોડે. હવે દિલા બે નાલ કેટલી મસ્તી કરીને જોઈએ. જો તો પછી પીયુ આવી હતી, પીયુને લઈને ઉપર લઈને ગયો. એ કે હું ચેક કરું, હું ચેક કરું. હવે ઉપર જઈને વિડીયો બનાવશે યાર. બરાબર. તો કેવું લાગ્યું તમને?
મસ્ત, એક નંબર.
એક નંબર ને? સરસ. તો શોપ વધાઈને ઘરે જમીન પાછા આવી ગયા છીએ હરીબાના પાર્લર ઉપર, કારણ કે હું હેડ્યો છું હવે નોકરી. શું લેતા હશે જો અહીં?
એ સંતોષ સંતોષ મને સંતોષ આલ દે એવું લાગે હવે. જય માતાજી.
હા,
ક્યાં બ્લોગ ચાલુ હે? હળવે બોલ.
શી શું બોલે, મને કોઈ ખબર જ નહીં પડતી ના લોકો. તો હવે આવવાનું કારણ એ જ કે મારો અમને ચાવી આપવાની હતી, એક રહી જીતી એટલે આપી દઉં, પછી જઉં નોકરી, એના મળીએ ડાયરેક્ટ નોકરી ઉપર. તો આવી ગયા છીએ આપણે નોકરી ઉપર. અને આ ઓપરેટર તો સવારના હતા, કારણ કે અમારે એક બનાવ બની ગયો હતો કે જે અમારા ત્રીજા ઓપરેટર છે સંદીપલાલ, એમના પપ્પાના મોટા ભાઈ દેવ થઈ ગયા હતા અચાનક, હોસ્પિટલમાં એડમિટ હતા અને આજે દેવ થઈ ગયા હતા એટલે એ નોકરી આવ્યા નહોતા. બરાબર. એટલે હમણાં એરા થોડા દિવસ રજા ઉપર રહી, એટલે એમની નોકરી અમારે જ ખેંચવી પડશે. જો કે આપણે ભાઈ અજીતને કહી દીધું હ, એ રહ્યા ખેંચી લે. અને સોમવારે અમારે એમના ત્યાં જવાનું હ બિહારણામાં. બરાબર. તો ઓપરેટર તો નવી ટી શર્ટો જોવી એવી લઈ લીધી. આ હું આવ્યો તરત નવી ટી શર્ટો લઈ લીધી.
ડાન્સ કરો પેલો ગીબલી વાળો.
એ મહારાજ આખા બદલાઈ નહીં ગયા યાર, જોવો તો ખરા યાર, આખા બદલાઈ ગયા હે.
ગીબલી ગીબલી વાળો ડાન્સ કરો. ડાન્સ કરજો મારા ગીબલી ગીબલી.
હા
ડાન્સ કરજો, ડાન્સ ડાન્સ,
ગીબલી ગીબલી વાળો.
ના કરાય યાર.
ના જબર લાગે.
એક વાર એક વાર એક વાર એક વાર, પ્લીઝ પ્લીઝ રિક્વેસ્ટ.
એક જબર લાગે. એક વાર જબર લાગશે.
અને મિત્રો બીજી ખાસ વાત કે આપણે જ્યાં મહારાજ છીએ એ પહેલા મારા કેવું બધું માનતા અને હાલ બિલકુલ માનતા નહીં. અને જો માનતા હશે ને તો ડાન્સ કરી દે.
કરો મારા ગીબલી ગીબલી.
સ્ટાર્ટ.
એ નહીં, આ પેટ ખોલો પણ પેટ ખાવું પડે.
એક વાર મારે કેવું માનતા હશે ડાન્સ કરશે, નક્કી નહીં કરી આવું
આપણો ડાન્સ ગુજરાતી ડાન્સ,
પેટ ખોલો તો ગુજરાત ડાન્સ.
ના ભાઈ. આ નવો આપ ગુજરાતી તો આપણે બધા કરીએ જ છીએ ડાન્સ, બરાબર, પણ આ આપણે નવો કીધો એ
ગીબલી વાળો.
ગીબલી ડાન્સ આપણને નહીં આવડતો.
ગીબલી હા હા વાળો. નો નહીં, તમારે જેવો મારા પેટ હલાવતો.
જાની યાર કોમેડી કરો, આ તો મારું નામ લે.
મારા તો પેટ જોઈ પેલો ડાન્સ કરવા કે.
ના ના, હોય શ્યામ એવો લાગે મારા.
એટલે હે ને અમારે ઉડાવવામાં આવો કાયદેસર.
મારા શ્યામ એવા લાગે ભાઈ. ખાલી તમે ડાન્સ કરાવો.
તમારો બહિષ્કાર કરું હું, તમારો બહિષ્કાર કરું હું,
પેલા દાર મેં નતું કીધું તમે કેવું મસ્ત લાગે.
મહારાજ એક કામ કરો ને યાર, બહિષ્કાર ના કરો, ગીત થોડું ચકડું ગઈ નાખો ને.
તમારો બહિષ્કાર કરું. હાલ મોડા જોઈએ
મારા ભાઈ લોગ એન્ડ કરવો એટલે સારું હડો.
કરાય એવું ઉતાવળે.
તો મહારાજ બોલ્યા છે એના મોઢે, તો આપણે એમના મોડામાં ગીત ગવરાઈએ, પણ મસ્ત તૈયાર કરી રાખજો.
એ બોલો, એ
ટી શર્ટ હોય તો અમારી કંપનીની જો નવી નવી ટી શર્ટ
નવી આવી હવે કરણ છે, હારી પહેરીને આવશે.
પહેરીને આવ્યા છીએ. જોવો ને ભાઈ, આ જોવો ને, આ પહેરીને જ આવ્યા છીએ જો.
હમ આખું બોલ
વાહ,
જય સાઈડ
અને આ તો હે ને એસબી હિન્દુસ્તાની જેવો લોકો લાગે લોમેન્ડી તો
હોવા નહીં, કશો વાંધો નહીં,
એસ એસબી ના મને એસબી નો લોગો પહેરે એવું લાગે,
સરસ.
ટાફે ટાફે સિમ્બોલ ને એવું લાગે.
ના પણ કાપડ સારું હોય, મજબૂત.
ટ્રાફિક પોલીસ જેવા લાગો.
હા સારું હોય. પેલું તો કઈ તો એવું લાગતું કમ
હમ
કેવું લાગતું?
એનું એમ બટકા ભરતું પેલા.
ઇન્ડિયન
તો આનું મટીરિયલ થોડું સારું હોય ભાઈનું કહેવું એવું થાય. કેટલા લાયા તમે?
કેટલા લાગે મને ખબર નહીં હતી.
તમને ગિફ્ટો મળી ગઈ? આ ટી શર્ટ સાથે ચાર ગિફ્ટો ફ્રી. અને અમારી અમારી ચેનલ ફોલો કરી આવો ને તો એક પાંચમી ગિફ્ટ અમારા તરફથી. લો, મારે એવું શરત લાગેલી છે
શની
બાઇક ચાલુ કરવાની કિરણનું.
કનું બાઈક ચમ?
સેલ વાગીને ચાલુ થઈ જાય ને તો ચા હું પાય, અને સેલ વાગીને ચાલુ નહીં થાય કિરણ પાસે ચા.
ઓકે. તો દસ વાગ્યાનું મીટર લઈને હું બેઠો છું અને આપણે મહારાજે કીધું હતું કે ગીત તૈયાર કરીને રાખી, અને જો કે એ આવી ગયા છે કે આપણે એની થોડી આતુરતાથી રાહ જોવી પડી, પણ આતુરતાનો આપણા અંત આવી ગયો છે અને કલાકાર આવી ગયા જોયા ઈ ઈ. તો ફાઇનલી આજે મસ્ત એક ગીત તૈયાર કરાવ્યું. હવે ચિયું તૈયાર કરાવ્યું તો મને ખબર નહીં, હવે હીરા કે હું તૈયાર કરીને લાવ્યો હું, તો પ્લીઝ ફરમાવો.
એવી રૂડીને રંગીલી રે વાલા તારી વાસળી રે જી. અરે વાસલડી તો મંદિરીએ સંભળાય રે, વાસલડી તો મંદિરીએ સંભળાય રે, રૂડીને રંગીલી રે વાલા તારી વાસળી રે. બીજી કાલો થોડું મ્યુઝિક ટોણ વાળું મ્યુઝિક
પટી ગયું.
એટલું જ આવે યાર ભાઈ, હું તો ના ખ્યાલ ના કહું, હું તો પ્રોગ્રામ
હું તો ખોવાઈ ગયો હતો, શે દ્વારકા પહોંચ્યો હતો.
તો અમે બે જણા દ્વારકા ગયા છીએ, કારણ બે જણા
મને થોડી ખુશી થઈ ગઈ છે અને
વિક્સ કી ગોલી લો.
મહારાજ ગીત ગાયું એટલે ખરેખર હું દ્વારકા પહોંચી ગયો હતો. મને દ્વારકા યાદ આવી ગયું, એમ કે દ્વારકા હમણાં જઈને આવ્યો એટલે એ બધો સીન યાદ કરતો હતો, મંદિરનો ને બધો. ખરું મહારાજ, દ્વારકામાં એક વસ્તુ જોયું કે આમ આપણને બહારથી મંદિર નાનું લાગે બરાબર, પણ ઉપર જે માણસો ચડ્યા હતા ને ધજા બદલાવા, આવડા આવડા દેખાય.
એ તો મારા મંદિર મોટું જ હોય.
ખરેખર કે દ્વારકાધીશનું મંદિર એમ કે બહુ ઊંચું છે અને એમ કે બહુ બહુ જ જૂનું હોય એમ. અમને તો એકદમ નજીકથી દર્શન કરવા મળ્યા હતા એટલે અમારા નસીબ એટલા એમ. તો મહારાજે મસ્ત શ્રી કૃષ્ણની વાંસળીનું ગીત ગાયું બરાબર. તો એ સાથે આજનો વ્લોગ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.